જામનગરમાં રખડતા ધોડાનો ત્રાસ...સ્થાનિકોએ JMC માં આપ્યું આવેદન. ઉમિયા નગર સોસાયટીના રહીશો ઘોડાના ત્રાસથી પરેશાન. તાજેતરમાં જ નિવૃત્ત શિક્ષક પર ઘોડાએ લગાડી દેતા હાથ અને પગમાં ફ્રેક્ચર થયું હતું. ઉમિયા નગર સોસાયટીમાં 90 જેટલા પરિવારો કરી રહ્યા છે વસવાટ. વૃક્ષો નીચે બેઠેલા વૃદ્ધો પર અવારનવાર થયા છે ધોડાના એટેક. સ્થાનિકોએ ઘોડાના ત્રાસથી કંટાળી દરબારગઢ પોલીસ ચોકીમાં પોલીસ ફરિયાદ પણ નોંધાવી. અહેવાલ પરાક્રમસિંહ રાણા.
એવું થઈ ગયું. તો સાહેબ, અમને ખાલી આ એક પરવાનગી આપે રસ્તા ઉપર પાંજરા નાખવાની અને અમારી સુરક્ષા માટે અમે અમારા સ્વ ખર્ચે કરવા તૈયાર છીએ.
એટલે રસ્તો બંધ નથી કરવો સાહેબ, પણ માની લો કે સામાન્ય માણસો આવી જાય શકે, પણ પશુ કે ઢોર ના આવી શકે ને એવું એમ.
નીચે જે આપણે કચેરીમાં જે રીતે પાંજરા હોય ને, એ રીતે ગ્રીલ નીચે પાંજરા મૂકવા માટેની છે.
લોખંડના પાઇપ નાખી. બંધ સોસાયટી છે, એક જ રસ્તો ખુલ્લો છે એ બાજુ, ખાલી આ નાખી શકાય એવું.
હા, દરવાજો મૂકી દો તો હાલે સાહેબ, ખોલીને આવી જવાય.
ના, એ તો ફિઝિબિલિટી જોઈને કહેશું, ડાયરેક્ટ તમને અત્યારે ના નહીં પાડું.
એમાં સાહેબ દરવાજો મુકાય તો ચોકિયાતે અમે બેસાડી શકીએ કે ગમે તે આવતા જતા દરવાજો ખોલતો ખોલતો નથી.
બરાબર, એટલે એ રોડનું આપણે પીપીનો રોડ હોય તો
હા.
સોસાયટી સાહેબ બિનખેતીનો આંતરિક રસ્તો છે, પણ યોગ્ય સાહેબ વિઝિટ કરીને યોગ્ય.
એ વિચારીને, હા છે, કારણ કે એની એપ્રોચ છે એ કનેક્ટિવિટી પાછી દૂર સુધી હોય ને.
હા, ના સાહેબ,
ના, એવું નથી, ઓલે આવ્યું.
સોસાયટી પૂરતું જ છે, સોસાયટી.
એક બિનખેતીનો છે આંતરિક છે સાહેબ.
આમાં વર્ણન કરેલું છે ને તમે, એ ફિઝિબિલિટી જોઈ લેશું અમે.
હા.
અને મીડિયાના માધ્યમથી આપ સૌ આવ્યા છો, જીવદયા પ્રેમી આપણો સમાજ વધારે હોય છે, પણ છતાંય તે આ ઢોર જે હોય છે ને એને આપણી ને આપણી સોસાયટીમાંથી જ તે એને પછી આપણે દયાભાવ, માનવતા, જીવદયા, આ બધા આપણા લાગણીઓ હોય એટલે આપણે એને પાછા પોષતા હોય. એટલે પછી ઢોર છે ને એ આપણા વિસ્તારમાં એટલે ચક્કર મારે કે આપણે સવાર સાંજ એને અઠવાડ હોય, રોટલી હોય વધેલી કે ઘાસચારો નાખતા હોય છે.
સાહેબ, એ છે ને, અમે તો સોસાયટી વાળા છે ને ગેટની બહાર.
હા.